ખાસ કરીને ભુજમાં જે તે સમયે ગટર સાફ કરવા માટે અદ્યતન સાધનો આવ્યા હતા, કેવા કેવા પ્રકારના સાધનો આવ્યા હતા અને હાલની સ્થિતિ શું?
ડીસેલિંગ જે ગારો કાઢવા માટેના મશીન, આઠ મશીન આવ્યા હતા, બરોબર. એમાંથી માત્ર અત્યારે ત્રણથી ચાર ચાલુ છે, ત્રણથી ચાર બંધ છે. અને જૂના પાંચ જે ચાલુ છકડા હતા એમાંથી ત્રણ ચાલુ હતા, પાંચ હતા એમાંથી પણ, એટલે કુલ વોર્ડ વાઇઝ એક છકડો દેવાની કા પૂર્વ કારોબારી ચેરમેન અને પ્રમુખે વાત કરી હતી કે કોઈ પણ વિસ્તારમાં ચેમ્બરમાં ગારા ન રહે એના માટેનું આયોજન કરેલું હતું. એવી જ રીતે બે જે આની હાથે તે ગાડી આવે છે, આ બોલેરો ગાડીમાં એક હજાર લીટરની ટાંકી લગાવી અને એ જે પ્રેશરથી ગટરની ચેમ્બરો સાફ કરવા માટે પણ રાજ્ય સરકારે આપી હતી. પણ આજે એ ગાડી માત્ર એક જ ચાલુ છે, છકડા માત્ર ચાર જ ચાલુ છે. જ્યારે ભુજ શહેરનો છપ્પન કિલોમીટરનો એરિયા હોય અને આ ગટરની સમસ્યા હલ ન થતી હોય અને પૂરતા સ્ટાફ માણસો પણ પૂરા ન હોય, ત્યારે આ ગટરની સમસ્યામાંથી ભુજ શહેરને મુક્તિ કઈ રીતે મળી શકે, એક મોટામાં મોટો પ્રશ્ન છે.